વિરમગામ શહેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અનોખી ઉજવણી કરવામાં આવી હતી. તારીખ સત્તર સપ્ટેમ્બરે સમગ્ર દેશ, રાજ્ય અને જિલ્લાઓમાં ઉજવણીના કાર્યક્રમો યોજાઈ રહ્યા હતા, ત્યારે વિરમગામમાં પણ વિવિધ સેવાકીય કાર્યો સાથે જન્મદિવસ મનાવવામાં આવ્યો હતો. વિરમગામ નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ દીપાબેન મિલનભાઈ ઠક્કર તથા વિરમગામ ભાજપ સંગઠન દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત સવારમાં મંદિર ખાતે અભિષેક અને પૂજા અર્ચના સાથે થઈ હતી. ત્યારબાદ વીરપુર વીડ ખાતે ગાયોને નિર્ણય કરાવી સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. આ તમામ માનવતાવાદી સેવાકીય પ્રયત્નો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને સમર્પિત કરવામાં આવ્યા હતા. દેશ માટે તેમણે કરેલા યોગદાનને માન આપવાના હેતુસર આ સેવા પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયા, શહેર સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકા કાઉન્સિલરો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Munna Vora, India Crime Coverage News, Viramgam.
માટે પંકજભાઈ પધારો. બોલો જીન શાસન. બોલો ગૌ માતા કી. શ્રી કામિનીબેન નું બહુમાન કરે છે દીપાબેન. બોલો ગૌ માતા કી. કૃષ્ણ કનૈયા. ના કન્સેપ્ટ આપણે ફોલો કરીને કાયમ એ જીવ જીવ માત્રની સેવા કરવા માટે અને ગૌ માતાની સેવા કરવા માટે મિલનભાઈ અને દીપાબેન અને આપણા ભાજપ શહેરના સંગઠનના દરેક કાર્યકર્તાઓનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. એમનું બહુમાન કામિનીબેન કરશે. બોલો ગૌ માતા કી. કૃષ્ણ કનૈયા. આવો આગળ ભાઈ. સત્તર નવ બે હજાર પચીસ આજે બુધવારે આપણા માનનીય મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી એવા શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આજે ભાજપ શહેર સંગઠન અને દીપાબેન મિલનભાઈ ઠક્કર આ બંનેના સહયોગથી આ દરેક કાર્યકર્તાઓનું વીરપુર અહીંયા વીર આ પાંજરાપોળ સંસ્થાના આંગણે મહાવીર જીવદયા મંડળના દરેક કાર્યકર્તાઓ આપણું હાર્દિક સ્વાગત કરે છે. દીપાબેન, વારંવાર એક સવાલ થાય કે આજે આટલી બધી વિઘ્નો અને આપત્તિઓમાં પણ આજે નરેન્દ્રભાઈ મોદી અવિરતપણે આપણા દેશનું સુકાન સંભાળી રહ્યા છે અને આપણા નહીં, સૌના નહીં, પણ આખા વિશ્વના લાડીલા નેતા છે. કારણ શું? તો વજુભાઈ સાહેબ, મારા દિલમાંથી જે જવાબ મળ્યો કે એમની પાછળ એકસો ને પિસ્તાલીસ કરોડ ભારતવાસીઓના આશીર્વાદ એમની પાછળ છે, અને એટલે જ એટલે જ આ સિંહ પુરુષ આજે આ દેશનું સુકાન સારી રીતે સંભાળી રહ્યા છે.
નમસ્કાર. આપણના દેશના માનનીય અને ગુજરાતના પનોતા પુત્ર એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે વિરમગામ શહેર સંગઠન દ્વારા વિરમગામ જાગનાથ મહાદેવ ખાતે સવારે અભિષેક અને પૂજા અર્ચના કરવામાં આવી. તે પછી તે સાંજે વિરમગામ પાંજરાપોળ દ્વારા સંચાલિત વીરપુર વીર ખાતે ગાયોને નિરણ કરવામાં આવ્યું. એમ જ દર આખું સેવાકીય પખવાડિયું, જેમ કે એવી રીતે પૂર્ણ અઠવાડિયું સંગઠનની ટીમ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવશે. આજ ગાયોને નિરણ કરવામાં આવ્યું, પશુ કીડીઓનું કીડિયારું પૂરવામાં આવ્યું, તેમજ અનેક એવા કાર્યકર્તાઓ દ્વારા અનેક સેવાકીય પદ કાર્ય કરવામાં આવ્યા છે આજે. અને એમનું આયુષ્ય ખૂબ તંદુરસ્ત સારું રહે અને ખૂબ આયુષ્ય નિર્વિઘ્ન સાથે એમનું આયુષ્ય રહે એવી રીતે જન્મદિવસ ઉજવવામાં આવ્યો છે આજે. ભારત માતા કી જય.